એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, આપણે સામાન્ય રીતે ઘણી બધી ચર્ચાઓ કરતા હોય કે દીકરીઓ માટે શું કરી શકાય, એને ભણાવવા માટે, એને શિક્ષણ આપવા માટે, એના ઉછેર માટે સારી રીતના ઉછેર કેમ કરી શકાય, એવી બધી ઘણી બધી વાતો કરતા હોય. પણ હારે હારે જ્યારે આપણી દીકરી જ્યારે એમ થાય કે પરણાવવા લાયક થાય, જુવાન થાય, ત્યારે પછી ઘણા બધા પરિવારો એવા હોય કે જેને એ ચિંતા સતત સતાવતી હોય, કારણ કે આર્થિક પરિસ્થિતિઓ આજની મોંઘવારીના સમયમાં ઘણા બધા પરિબળો જે છે તે વિપરીત કામ કરતા હોય. પરંતુ એને ચિંતા કરવાવાળા પણ ભગવા વેશમાં ઘણા બધા, આપણે કહીએ ને આપણા સમાજમાં ઘણા બધા સંતો, ઘણા બધા સાધુઓ એવા છે કે જે આપણી દીકરીઓની ચિંતા પણ તેઓ કરતા હોય. એવા જ એક બાપુ અમારી સાથે છે, તો એમની પાસેથી તેઓ દીકરીઓ માટે શું કરે છે, શું કરવા માંગે છે એની થોડીક વાત કરશે.
બધાને ઓમ નમો નારાયણ. પ્રેમ બિના પાવે નહીં ભલે કરે હુનર હજાર, કહે પ્રીતમ પ્રેમ બિના કેમ રીજે કિરદાર. આજે આપણે મા ભગવતીનો અવતાર એવા મમલી માતાજીના ચરણમાં આપણે કોટી કોટી વંદન. વિજુબેન આહિર અને જેના સાનિધ્યમાં આપણે સૌ ભેગા થયા એવા માલદેવભાઈ આહિર. હું આને ફાર્મ હાઉસ નહીં કહું, પણ આજે એને મારા મતથી અંતરથી એ ચિત્રકૂટ વાટિકા એક નામ જાહેર કરીશ, કારણ કે ફાર્મ હાઉસ તો ઘણી જગ્યાએ હશે, પણ ચિત્રકૂટ વાટિકા તો ક્યાંક જ હોય. અને એમને એવડી પણ કૃપા પૂજ્ય પાદ આપણા સૌના શિરતાજ પૂજ્ય મોરારી બાપુ, એટલે એનું સાનિધ્ય અમને પ્રાપ્ત થયું છે અને આજે એના સાનિધ્યમાં આપણે બધા સૌ સાથે ભેગા થયા છે. એટલે વધારે સમય તમારો ન લેતા હું ચોકી કુકાવાવ સંત શ્રી ત્રિકમ સાહેબ, જેને દેહાણ સંપ્રદાય, દેહાણ ગાદી કહેવાય, એની સંપ્રદાયમાંથી મારું નામ છે મહંત વિરેન્દ્રાનંદગીરી બાપુ. સૌ એ નામથી ઓળખે છે, બાકી દેહનું નામ તો આખું અલગ છે, ઓળખાણ માટે એ નામ આપ્યું છે. વધારે મને એવો એક શોખ છે, કેમ કે ભાઈ અત્યારે એવો સમય ચાલી રહ્યો છે કે કોઈની ઘરની અંદર બધા સરખા હોતા નથી, પણ કોકના ઘરની અંદર 10-10 લાખ રૂપિયા, 15-15 લાખ રૂપિયા હોય તો એક પ્રસંગ થતો હોય છે, પણ બધાને પૂરી એવી સગવડતા મળતી નથી. એટલે એ માધ્યમથી જ્યારથી મને એક નક્કી થયું અને ત્યારથી આપણે આ ચોથા સમૂહ લગ્ન કરી રહ્યા છે. તો બધાને પધારવા સંત શ્રી ત્રિકમ સાહેબ આશ્રમ વતી હું બધાને પધારવા ભાવભર્યું આમંત્રણ આપું છું. અને સાંજે આપણે એવા સમૂહ લગ્ન કરી છે, ફરજિયાત એ જોડાઓને ફરજિયાત ભજન સત્સંગ સાંભળવાના અને સવારે 3 વાગે વિદાય સમારંભ આપીએ છીએ.
વાહ, બરાબર.
ફરજિયાત એમને આગળ બેસી અને આવનારા 21 ફરીથી લગ્ન કરશું ને અત્યારે 11 લગ્ન આપણે કરી રહ્યા છીએ. અને 29/1/2026 અને ગુરુવાર અગિયારસના દિવસે અને રાત્રિના સમયે આપણે આ સમૂહ લગ્ન રાખ્યા છે.
26.
તો બધાને ભાવભર્યું આમંત્રણ છે આશ્રમ વતી, અને આમાં જોડાવ અને તમારું કન્યા છે એ માનીને તમે બધા આવજો. આપણે બહુ સાથે મળી અને આ એક સમૂહ લગ્નમાં યોગદાન આપશું.
અને બાપુ, આજે 11 દીકરીઓને આપ લગ્ન કરાવો છો, એ કઈ રીતના આપણે સમાજમાંથી કઈ રીતના શોધો છો કે કઈ રીતના નક્કી કરો છો કે?
આપણે આ સમૂહ લગ્ન સર્વજ્ઞાતિ, મારા માટે તો કોઈ પણ સમાજની દીકરી હોય, 18 વર્ણમાં દીકરી એ મારા માટે દીકરી છે.
બિલકુલ બિલકુલ
કોઈ પણ દીકરી હોય, કદાચ મુસલમાનની હોય, પારસીની હોય, હિન્દુની હોય કે કોઈ પણ જ્ઞાતિની દીકરી છે એ મારા માટે દીકરી છે.
બિલકુલ.
અને અહીંયા કોઈ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. જેમ કદાચ મારે દીકરી હોય, મારી દીકરીને પરણાવું એવી જ રીતના આપણે એ દીકરીને પરણાવી, બરાબર. આપણે પરમારથના કારણે મને માગતા ના આવેલા જ. આપણે તો એક સત્યના માર્ગે નીકળ્યા છીએ. જે લોકો જે વિચારતા હોય, અત્યારે તો શું છે કે સમૂહ લગ્ન લોકો એવું વિચારે છે સમૂહ લગ્ન એક ધંધો થઈ ગયો છે,
હા,
એમાંથી કંઈક કાઢો એવું નથી. બધા સરખા હોતા નથી, પાંચેય આંગળીઓ સરખી ન હોય.
બિલકુલ
એમ સંતો પણ બધા સરખા ન હોય, સાધુ પણ સરખા ન હોય, ભક્તો પણ સરખા ન હોય. હું બધાને ગમું છું એવું નહીં,
બિલકુલ
બીજાને હું પણ ન ગમતો હોઉં. આપણે એ નક્કી નથી રાખવાનું, આપણા આત્માની અંદર નક્કી રાખવાનું છે કે આપણે શું કરી રહ્યા છીએ.
બિલકુલ
આપણે નક્કી રાખવાનું છે. આપણે કોકને ખોટા કેવું પહેલાં આપણે અંદર શું જોવાનું છે. હું ખોટો નથી ને તો સામેવાળા ખોટો દેખાય છે. આ માધ્યમથી અને વધારે હું એ માધ્યમથી કહેવા માગું છું તમારા અમીરભાઈ, આપણે સવારે 3 વાગે વિદાય સમારંભ થાય ને, અને દીકરી જે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, એ ક્ષણ જવા માટે હું આ સમૂહ લગ્ન કરાવડાવું છું. 11 દીકરીઓ મારી સહીપરતા ઊભે ને વચ્ચે હું ઊભો હોય, મને એ એક માહોલ માટે હું આ માગી રહ્યો છું બધાને માટે. બાકી કોઈ મારા એમાંથી આશ્રમ બને કે ન બને એનાથી કોઈ સંજોગ નથી. મનસા માલણી જાગતા નરસિંહ, પથ્થર પૂજે સો હરી મિલે તો મેં પૂજું પડા પહાડ. મનસા માલની જાગતા. આપણે અત્યારે જે જોઈ રહ્યા છીએ એમની આપણે સેવા કરી લેવાની છે. દાખલા તરીકે માલદેવભાઈએ બધાને આવકાર આપ્યો એટલે આપણે બધા અહીંયા ભેગા થયા, નહીંતર એ ફોને ન ઉપાડ્યો તો આપણે કેવી રીતના ભેગું થવું? આ પહેલી માનવતા છે, પહેલાં આવકાર. એટલે માલદેવભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અમે અહીંયા આવ્યા એ બદલ મા ભગવતી અમને ખૂબ જાજુ આપે અને ખૂબ ખૂબ આશીર્વાદ.
અને તમને બધાને ખાસ આગ્રહ છે, બાપુએ સરનામું આપ્યું છે, એડ્રેસ આપ્યું છે, ત્યાં 29/1, બરાબર ને?
29/1.
29/1/2026 દીકરીઓના લગ્ન છે. માણસ સેવા કોઈ પણ રીતના કરી શકે, તન મન ધન. અગર આપણને ભગવાને તંદુરસ્ત શરીર આપ્યું છે તો તનથી સેવા કરીએ, નકર મનથી સેવા કરીએ. અગર તો આપણને ભગવાને કાંઈ પણ આપ્યું છે એમાંથી આપણને, આપણે બાપુ હંમેશા ભગવાન પાસે એક પ્રાર્થના કરીએ, જે આપે છે એને હંમેશા આપ્યા જેવા રાખે, બરાબર? હંમેશા કુદરત એમના ઉપર મહેરબાન રહીએ અને આવા કાર્યક્રમોમાં હાજરી આપજો એવી ખાસ બાપુ વતી એમનું આમંત્રણ પણ છે અને અમારી વિનંતી પણ છે.